નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bakul Patel આજે હવાર હવારમાં આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ Bhains ki Pathshala માં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, થોડુંક મોડું થઈ ગયું, થોડુંક નહીં ઝાઝું મોડું થઈ ગયું છે. કદાચ Bhains ki Pathshala ના ઇતિહાસમાં આ સૌથી વધારે મોડું થઈ ગયું છે કે તમને જે સમય આપ્યો હોય અને એ સમયે હું પ્રગટ ના થયો હોય એના માટે હું એકવાર માફી ચાહું છું. એકચ્યુઅલમાં કેમેરામાં થોડોક ડખો આવી ગયો હતો, પણ સારા નસીબ હતા કે ડખો પૂરો થઈ ગયો અને હું તમારી સમક્ષ દસેક મિનિટ જેવું મોડું થયું પણ ચાલુ થઈ ગયું. મિત્રો, સવાર સવારમાં તમારી સમક્ષ પ્રગટ થવા પાછળનું કારણ માત્ર એટલું જ છે કે આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા અને થોડા દિવસથી આ જે હાઈપ આખો ઊભો થયેલો કે પોલીસ ભરતી આવે છે, પોલીસ ભરતી આવે છે, તો એ સારા સમાચાર લઈને હું તમારી સમક્ષ પ્રગટ થઈ ગયો છું. એકચ્યુઅલમાં CCEના જે ઓર્ડરો આપેલા ને ત્યારે હર્ષ સંઘવી સાહેબે કીધેલું કે આ મહિનાના અંત સુધીમાં નવી પોલીસ ભરતીની જાહેરાત બહાર પડશે. એટલે બધા ટૂંકમાં આપણે રાહ જોઈને બેઠા હતા કે હાલો 28 થઈ, 29 થઈ, 30 થઈ. કાલે તો આમ સતત આપણે રિફ્રેશ પેજને કર કર કરતા હતા. કદાચ તમારી ખબર નથી પણ હું તો કરતો હતો, પણ જાહેરાત ના આવી અને છેલ્લે ખબર નહીં કાંઈ પણ ડખો થયો હોય કે પહોંચાણ ના થયું હોય, કેમ કે ટૂંક સમયમાં એને આ જાહેરાત બહાર પાડવાની હતી. આપણને ભૂતકાળના પણ અનુભવો છે કે લાંબુ લાંબુ આ ચાલતું હોય છે અને ટૂંક સમયમાં એ જાહેરાત બહાર પાડવી હતી એટલા માટે થઈ અને આજે સવારના ન્યૂઝપેપરમાં નોટિફિકેશન નાખી દીધું કે આ ભરતી આવશે અને 3 તારીખથી, 3 તારીખથી જ છે ને, 3 તારીખથી એના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે. તો ભરતી આવી ગઈ, એની જાહેરાત ઓફિશિયલ આવી ગઈ છે. અત્યાર સુધી કેવું હતું કે ઓફિશિયલ નહોતું, એમ આવશે. હવે આપણને ખબર છે કે સરકારે કીધું હોય પછી આવશે આવશે કરીને 6-12 મહિને નીકળી જતા હોય છે. જ્યારે અહીંયા તો કેવું હતું કે કીધું છે એટલે હજી ભરોસો નહોતો આવતો ભૂતકાળના અનુભવના આધારે, પણ હવે એણે ઓફિશિયલ છાપામાં આપી દીધું છે એટલે હવે પૂરેપૂરો ભરોસો આવે. ટૂંકમાં આજથી તમારા દિવસો ગણાવવાનું ચાલુ થઈ ગયું છે. કઈ તારીખ હશે, શું નવા RR છે એ પણ ટૂંક જ સમયમાં તમને આપણને જાણવા મળી જશે, કેમ કે 3 તારીખથી તો ફોર્મ ભરાય છે એટલે એ પહેલાં એના RR પણ આવી જશે, એની જાહેરાત ઓફિશિયલ આવી જશે, ડિટેલ જાહેરાત કે જેમાં શું શું કોણ ફોર્મ ભરી શકે, લાયકાતથી માંડીને દરેક વસ્તુની. પણ મોસ્ટલી એવું માની શકાય છે કે હજી આગલી પોલીસ ભરતી પૂરી નથી થઈ, તો આ વખતે હું નથી માનતો કે એમાં કાંઈ લાંબો ચેન્જ હોય. જે ગઈ પોલીસ ભરતીમાં હતું એ જ પોલીસ ભરતીમાં આ વખતે રહેવાના પૂરેપૂરા ચાન્સ છે. તો RRની એની આપણે રાહ નથી જોવાની થતી. જે ગઈ વખતે જે ભરતી હતી, ગઈ વખતે જે RR હતા એને ધ્યાનમાં રાખીને આપણે તૈયારી ચાલુ કરી દેવાની થાય છે.
જાહેરાત આવી ગઈ છે એટલે આપણા દિવસો ગણાવવાનું આજથી ચાલુ થઈ ગયું છે. દોડવાનું કાલથી જ ચાલુ કરી દેવાનું છે. હજી ઉઠા જુઓ ને હજી અનુકૂળ હોય ને તો હજી એ દોડવા નીકળી જવાય, બરાબર ને? મોટી બધી જાહેરાત છે, ગઈ વખતે કરતાં પણ I think મોટી છે, મોટી બધી જાહેરાત છે. ગઈ વખતે જે છોકરાઓ રહી ગયા છે 0.25થી 0.50થી અથવા થોડાક માર્ક્સથી, તો એના માટે આ એક સુવર્ણ મોકો છે કે હજી ઓલું જે આપણે વાંચેલું ને હજી ભૂલાણું નથી, એ પહેલાં પાછું મંડી વાંચવા. આ વખતે જે લોકોનું કોન્સ્ટેબલમાં સિલેક્શન થઈ ગયું છે એ લોકો માટે સારા ચાન્સીસ છે કે હવે એ એને પોતાની જાતને અપગ્રેડ કરી અને પીએસઆઈ માટે પણ આગળ વધી શકે છે. તો આપણી આ જાહેરાત જેને કહેવાય ને કે હવાર હવારમાં દોડાદોડીમાં વહેલા ઉઠી અને હું પહોંચી ગયો છું, તો પહોંચવા પાછળનું કારણ એ જ કે હું તમને ઉઠાડું, બરાબર? છાપાએ મને ઉઠાડ્યા અને હું તમને ઉઠાડું કે જેથી કરી અને વ્યવસ્થિત રીતે આપણે થઈ જાય. ગઈ વખતે આખું ગામ બીકેપી સાથે સંકળાયેલું હતું, બધા લોકો આપણી સાથે સંકળાયેલા હતા. કેમ કે મેથ્સ અને રિઝનિંગ તમને ખબર છે મોટું મોટું કે મેથ્સ અને રિઝનિંગ પીએસઆઈમાં ટોટલ 300 માર્ક્સનું પેપર હતું, એમાંથી 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું અને કોન્સ્ટેબલમાં ટોટલ 200 માર્ક્સનું પેપર હતું, એમાંથી 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું. એટલે એ તો પાકું જ છે કે પોલીસ ખાતામાં લાગવું હોય, પોલીસ ખાતામાં લાગવું હોય તો મેથ્સ રિઝનિંગ વિના નહીં ચાલે, અને મેથ્સ રિઝનિંગ હરખું કરવું હોય તો તમને ખબર છે કે બીકેપી વિના નહીં ચાલે, બરાબર ને? ગુજરાત પોલીસ હોય ને એ આવી રીતે આમ લખે છે જીપી, એનો બેઝ હોય ને અહીંયા વેજ, એમાં લખે છે ગુજરાત પોલીસ. હવે હું તો એમ કહું છું કે એ બીકેપી જ છે, જીપી નથી, બીકેપી છે. સમજાણું? બનાસકાંઠા પોલીસ નથી હો, Bhains ki Pathshala છે. જીપી છે એનું જ નામ બીકેપી છે એમ માનીને તમારે ચાલવાનું છે. ટૂંકમાં કોન્સ્ટેબલ કે પીએસઆઈ થવું હોય તો મેથ્સ રિઝનિંગ વિના નથી ચાલતું, અને મેથ્સ રિઝનિંગ સારી રીતે શીખવું હોય એકદમ પાયાથી, બેઝિક લેવલથી, જેને ગણિતનો ગય ન આવડતો હોય ને એના માટે આ બેસ્ટ વસ્તુ છે કે તમે બીકેપી સાથે જોડાઈ જાઓ. ટૂંક સમયમાં આપણે એની નવી બેચો પણ ચાલુ કરશું, ઘણું બધું ચાલુ કરશું આપણે, બીજી પણ ઘણી વસ્તુઓ કરવાની થાય છે તો એ પણ આપણે કરતા રહીશું. જાહેરાતમાં મેં કીધું એમ તમને 100 માર્ક્સનું પીએસઆઈમાં 300માંથી એટલે 33% વેઇટેજ છે. એવું માની નથી ચાલવાનું કે તમારે આ આરઆર બદલાઈ જશે કે ફલાણું થશે ઢીકણું થશે, અત્યારે જે છે એ પકડીને જ તમારે ચાલવાનું થાય છે, બરાબર ને? ચલો, આરઆર અને આરઆર પરીક્ષા અને તારીખો ટૂંક સમયમાં આવશે, બરાબર છે? આરઆર મેં કીધું એમ કે મોસ્ટલી સેમ જ હશે, એટલે એની ચિંતા કરવાની બહુ થતી નથી. છતાં જે કાંઈ દૂધ કા દૂધ અને પાણી કા પાણી છે એ એક બે દિવસમાં આપણે નક્કી થઈ જશે. તો એના વિશે બહુ કંઈ કરવાનું થતું નથી. 17/1/2008 હું ફોર્મ ભરી શકું? તમે જાહેરાતની રાહ જુઓ થોડા દિવસ, એટલે તમે ફોર્મ ભરી શકશો, બરાબર ને? ચલો, 90વાળા કટો બીકેપીવાળા જ હતા. 17/1/2008 હું ફોર્મ ભરી શકું? એક જ ચાલે ગણિતમાં, બકુલભાઈ જ ચાલે. સર, ઓફલાઈન ક્લાસ રાખશો? ઓફલાઈનની તો બહુ ગણતરી નથી, પણ કદાચ ઓનલાઈન ક્લાસ તો હશે જ, એટલે એના જેવું છે. સાહેબ, સીસીમાં મને ક્લાસ 3 માટે કોઈ નવો કોર્સ આવશે? હા, આવશે, નવો કોર્સ આવશે, હજી બીજા કોર્સે આવશે, એટલે એની કાંઈ ચિંતા નહીં. આ શિયાળાના રનિંગ લઈને સર? હા, બરાબર છે, બરાબર છે. શું છે બીજું હજી? સર, ગ્રાઉન્ડ ક્યારે હશે? એની ખબર નથી ગ્રાઉન્ડ ક્યારે હશે, પણ આપણે ગ્રાઉન્ડ જ્યારે હોય ત્યારે આપણે ચાલુ કરી દેવાનું છે, બરાબર ને? ગ્રાઉન્ડ ગમે ત્યારે હોય, આપણે ગ્રાઉન્ડ ચાલુ કરી દેવાનું થાય છે. કોર્સ અને આરઆર આવે ત્યાં સુધીમાં કોર્સે આવી જશે. હવે આમાં કેવું છે કે છોકરાઓ બધા શું હોય કે આખો કોર્સ લાવો, આખો કોર્સ લાવો. વાત તમારી બરાબર છે, આખો કોર્સ લાવો, અડધો કોર્સ લાવો. ઘણા બધા લોકો આવી રીતે આખા કોર્સ અડધામાંથી આખા કરી નાખ્યા છે, ઘણા આખામાંથી અડધા કરી નાખ્યા છે. હું એવું માનું છું કે મને જે ફાવટ હોય ને એ મારે ભણાવાય. હવે હું માની લો કે સંસ્કૃત ભણાવવાનું ચાલુ કરું તો, હું ઇતિહાસ ભણાવવાનું ચાલુ કરું તો એ તમને એટલું બેનિફિટ ના રહે. મેથ્સ રિઝનિંગ જ હું સારું ભણાવી શકું. એટલે આપણે એવો જ ઓલો રાખ્યો છે નિયમ કે ભાઈ આપણે મેથ્સ રિઝનિંગ પૂરતો જ કોર્સ નાખવો, બધું આપણે નાખવાનું થતું નથી, જેટલું મેથ્સ રિઝનિંગ છે એટલું જ નાખવાનું રહીએ. બધો કોર્સ હું નાખવા જાઉં ને તો એમાં શું થાય ખબર, તમે મારા ભરોસે કોર્સ તો લ્યો, પણ બધા ફેકલ્ટી કેવા હોય ને એની કોઈ મને ગેરંટી હું તમને ના આપી શકું અને એના કારણે તમારે ડખો થાય. એના કરતાં બેટર એ છે, મારી એ તમને સલાહ છે કે જો તમને આ રીતના કોર્સિસ ક્યાંય મળતા હોય ને કે મેથ્સ રિઝનિંગ છે તો Bhains ki Pathshala, Gujarati છે તો મિસ્ટર એક્સ, ઇંગ્લિશ છે તો મિસ્ટર વાય, હિન્દી છે તો મિસ્ટર ઝેડ, એવી રીતે સબ્જેક્ટ વાઇઝ જો તમને અવેલેબલ હોય ને તો મારી સલાહ છે કે તમારે કોર્સ એ રીતે જ લેવા જોઈએ. આના સિવાય માની લો કે એવું બનતું હોય કે કોઈ પર્ટિક્યુલર એક આખા કોર્સમાં 2-3 ફેકલ્ટી સારા છે અને 2-3 ફેકલ્ટી સારા નથી, તો તમે એવું કરી શકો છો કે જે સારામાં સારા ફેકલ્ટી છે એના વિડીયો એમાં જ જુઓ, એની પાસે જ ભણો અને બાકીના સારા ફેકલ્ટી બજારમાંથી શોધો. પણ બેસ્ટ વસ્તુ જ બધી તમારી પાસે હોવી જોઈએ. જો બેસ્ટ વસ્તુ હશે તો તમે બેસ્ટ કરી શકશો, નહીતર કેવું થશે કે ક્યાંક ને ક્યાંક કચાશ રહી જશે. તમને જે વિષય નથી ફાવતો એ વિષયનું એક લેવલ સુધી તો તૈયારી આપણે કરવાની થાય જ છે. અધરવાઇઝ કેવું થશે કે એ જ વિષયના પ્રશ્નો બધા ધાબળી દીધા ને તો ધંધે લાગી જશો, વળી પાછી નવી ભરતીની રાહ જોવી પડશે, વળી પાછા હર્ષ સંઘવી સાહેબ ક્યારે જાહેરાત કરે ને શું થાય ને એ બધું જાણવું પડશે. એના કરતાં બેટર એ છે કે એવું કાંઈ કરવાનું થતું નથી. હવે આપણે જે નવી બેચ નાખવાના છીએ તો એના વિશે નવી બેચ આપણને ખબર છે કે આપણે ભૂતકાળમાં પણ જે કંઈ બેચો હોય ને એના કંઈક ને કંઈક નામ આપીએ. પોલીસ સ્પેશિયલ, સર્વાંગ સંપૂર્ણ, પાયાથી પ્રો.
તો એવી રીતે આ પોલીસ ભરતી 2026 જે થવા જઈ રહી છે, 2025-26 કે તમે જે કહો, તો એનું નામ આપણે શું રાખવું જોઈએ? તમે કોમેન્ટ કરજો આ વિડીયોની નીચે. પાછળથી વિડીયો જુઓ છો તો પાછળ કોમેન્ટ કરજો, પણ આ કોમેન્ટ જરૂરથી કરજો કે શું નામ રાખવું જોઈએ. આમાં કેવું છે કે મને મજા આવે છે, તમે જે નામ આપો છો ને, ભલે નામ તો ગમે એક જ જણનું આપણે રાખશું, જેનું નામ આપણે રાખશું ને, જે વિદ્યાર્થીએ સજેસ્ટ કર્યું હશે ને જેનું નામ આપણે રાખશું ને, એને આપણે આપણો કોર્સ પણ ફ્રીમાં આપશું, બરાબર ને? પણ એ તો બરાબર, પણ એ સિવાય મજા આવે છે તમે બધાની જે ક્રિએટિવિટી રહી ને. પહેલાં હું કોઈ દી ક્યાંય કોમેન્ટો વાંચતો નહીં, પણ એટલે આપણા વિડીયોની વાત નથી કરતો, નોર્મલ ઇન્સ્ટાગ્રામમાં કોઈ આપણે રીલ જોતા હોઈએ, યુટ્યુબમાં કોઈ વિડીયો જોતા હોઈએ, પણ કોમેન્ટોમાં છે ને ક્રિએટિવિટી, જેને વિડીયો બનાવ્યો હોય ને એના કરતાં ક્રિએટિવિટી ત્યાં વધારે જોવા મળે છે. એટલે ખરેખર મજા આવે છે. રાતે 2 વાગે ઘણી વાર દાંત કાઢતા કાઢતા હું બઠ્ઠો વળી જાઉં છું. એટલે નામ તમે સજેસ્ટ કરશો જેનું સારું નામ, મેં તો 2-4 નામ સજેસ્ટ કરેલા જ છે, પણ એનાથી કોઈ સારું આવે ને મગજમાં બેસશે તો આપણે કરી નાખશું. કોર્સ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યો છે. માત્ર ને માત્ર મેથ્સ અને રિઝનિંગનો કોર્સ હશે, મોસ્ટ લાઇકલી ઓનલાઈન જ હશે. ઘણા બધા છોકરાઓ ઓફલાઈનનો આગ્રહ રાખતા હોય છે, પણ મારી દ્રષ્ટિએ એમાં કાંઈ ફેર પડવાનો નથી ઓનલાઈનમાં કે ઓફલાઈનમાં. એનું કારણ છે કે મેં ઓફલાઈનમાં ગઈ વખતે પોલીસ વખતે એક બેચ નાખેલી, એ તમે એને અહીંયા કથા સાંભળવા જ આવો છો, કશું બોલતા તો છો નહીં. હવે 80 જણા 100 જણા બેઠા હોય, એમાં તમને પ્રશ્ન પૂછવાની જો હિંમત ના થતી હોય તો સામે બેહીને ભણવા કરતાં હું તો તમને સલાહ આપું છું કે તમે ઘરે બેહીને ભણો. અને હું જેને જેને ભૂતકાળમાં કોર્સ લીધા છે એને ખબર છે કે બકુલભાઈ આપણે એકલાને ભણાવતો હોય ને એવી ફીલ આવે છે, તો પછી શું જરૂર છે અહીંયા ધક્કો ખાવાની, બરાબર છે? ફીસ વિશે કોઈ પૂછતું હોય તો ફીસ પણ તમને ખબર છે કે આપણે કાયમ માટે બધાના ખિસ્સાને પરવડે એવી જ ફીસ રાખતા હોઈએ છીએ. તો આ જ ફીસમાં આખો નવો મેથ્સ અને રિઝનિંગનો કોર્સ આપણે ટૂંક સમયમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ, નવા શસ્ત્રો સાથે, નવા માઇન્ડસેટ સાથે, નવી ટ્રીકો સાથે, નવા શોર્ટકટ સાથે, અને નવું કોઈને કાંઈ ન આવડે તો પણ કેમ જવાબ આપવો એમાં પણ ઘણી બધી નવી વસ્તુઓ સાથે, જે આપણી જૂની સિસ્ટમ છે એ જ રીતે. તો એના માટે Bhains ki Pathshala application download કરી અને જોડાયેલા રહેજો. ચલો, બરાબર ને? અને દોડવાનું તો અત્યારથી ચાલુ કરી જ દેજો, બરાબર છે? ભરતી વહેલા મોડી થાય, કંઈ પણ થાય તો દોડેલું પાછું નથી જવાનું, શરીરમાં તો રહેવાનું જ છે, બરાબર ને? એટલે દોડવાનું બરાબર ચાલુ કરી દેજો. RR આવશે એટલે ડિટેલમાં એડવર્ટાઇઝમેન્ટ સાથે આપણે ફરીથી પ્રગટ થઈશું, શું શું ક્રાઇટેરિયા છે, શું છે. પણ મોસ્ટ લાઇકલી મેં તમને કીધું એમ કે 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ પીએસઆઈમાં હશે, બરાબર છે? અને કોન્સ્ટેબલમાં 60 માર્ક્સનું હશે. છતાંય કંઈ પણ ચેન્જ હશે તો એની પણ ચર્ચા આપણે કરશું. પણ મોટું મોટું એવું લાગે છે, કદાચ હું ખોટો હોઈ શકું છું, મને ખબર નથી, પણ આ તો જે રીતે ભરતી બોર્ડે ઉતાવળ કરીને જાહેરાત આપેલી છે એ પ્રમાણે એવું લાગે છે કે એની પાસે એ ટાઈમ નહીં રહ્યો હોય કે ખાસ કોઈ સુધારા કરી શકે. કોન્સ્ટેબલની ભરતી 12 પાસ ઉપર હોય છે અને પીએસઆઈની ભરતી ગ્રેજ્યુએશન ઉપર હોય છે. કોઈ પણ 12 પાસ વ્યક્તિ હોય અને 18થી એની ઉંમર હોય, ઉપરી એજમાં તો અલગ અલગ એજમાં ઘણી બધી છૂટછાટો અવેલેબલ છે, તો એ આ ફોર્મ ભરી શકે છે.
મેઇન વસ્તુ છે દોડવું અને તમારી ઊંચાઈ, બરાબર ને? આ ક્રાઇટેરિયા તમે ફૂલફિલ કરી શકતા હોય તો રિટન એક્ઝામ તમને આપવા મળી શકે છે. બાકી દોડના માર્ક્સ હશે, હશે તો કેટલા હશે, જે હશે એ ટૂંક સમયમાં RR આવશે એટલે આપણને ખબર પડશે. તો મિત્રો, હવે હજી Bhains ki Pathshala application, sorry, YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો તો કરી લેજો. આવા નવા નોટિફિકેશનો આવતા રહેશે, ઉપયોગી વિડીયો આવતા રહેશે અને ઉપયોગી ભણતર પણ આ ચેનલ ઉપર તમને જરૂર ને જરૂર જોવા મળશે. તો હવે કોઈને કંઈ પૂછવું હોય તો તમારી કોમેન્ટોના પણ આપણે જવાબ આપી દઈશું. તૈયારી ચાલુ કરવી છે ગણિત રિઝનિંગની, સર કહી શકો ક્યારે આવશે ક્લાસ 3 માટે? ક્લાસ 3 માટે ક્યારે આવશે એ પણ તમે જોયું છે કે CCEનું પણ અત્યારે પાઇપલાઇનમાં જ છે, એટલે CCEની ભરતી પણ ટૂંક સમયમાં તમને જોવા મળશે. અલગ અલગ માધ્યમથી આપણને ટ્વીટો પણ જોવા મળતી હોય છે, અલગ અલગ માધ્યમથી અલગ અલગ સોર્સિસથી આપણને જાણકારીઓ પણ મળતી હોય છે. કરો યા મરો કરીને કૂદી જ પડવાનું છે. કૂદી ક્યાં પડવાનું છે અને એટલું બધું કાંઈ છે નહીં, તૈયારી તો કરેલી જ છે મોટી મોટી, શીખવાનું એટલું જ છે. ગઈ વખતે આપણો મેળ કેમ ના પડ્યો, આપણે શું ભૂલ કરી, હવે આપણે એ જ સુધારી અને આગળ વધવાનું થાય છે, બરાબર ને? ચલો, રનિંગ ક્યારે આવશે એટલે રાહ જુઓ, થોડીક ટૂંક સમયમાં ખબર પડી જશે. એવું કહી શકાય કે ચોમાસા પહેલાં રનિંગ મોડામાં મોડું હો, હું આજે વાત કરું છું વર્સ્ટ કમ વર્સ્ટ વાત કરું છું કે એ પહેલાં પૂરું કરી દે, નહીંતર આટલી ઉતાવળ કરવાની આ લોકોને જરૂર નહોતી. જો નિરાત જ રાખવી હતી તો ભરતી આટલી જલ્દી શું કામ આપે એમ? એટલે હશે તો ઉતાવળ જ એવું લાગે છે. સામાન્ય રીતે કેવું હોય કે દર વખતે છોકરાઓ સરકાર પાસે જાય ને સરકારને આમ પકડે ને ઉપાડે કે ભાઈ જાહેરાતો આપો, જાહેરાતો આપો. આ વખતે સરકારે તમને સવારમાં ઉઠાડ્યા છે કે ભાઈ મેં જાહેરાત આપી, હવે તૈયારી ચાલુ કરી દે. સમજો છો ને? તો આ ઉત્સાહ આપણે જોઈ શકીએ છીએ સરકારનો, કે તમને ઉપાડીને મૂકી દીધા છે કે ભાઈ જો આપી દીધી જાહેરાત, હવે ગડબા દોડવા માંડે એમ, બરાબર ને? એટલે મંડો દોડવા, ભણવાનું થતું રહેશે, સવારમાં દોડી લો અને પછી આખો દી મંડો ભણવા. એક સૂત્રીય કાર્યક્રમ આપણે ચાલુ કરી દેવાનો છે. તો મળીએ છીએ મિત્રો, ઉનાળે દોડ આપે તો સારું, બરાબર ને? ચલો, કાંઈ વાંધો નહીં. સંકલ્પ બેચ સર, ચલો ના વસ્તી નામે આપવા માંડી છે, કાંઈ વાંધો નહીં. એ તમારી કોમેન્ટો હું પછી જોઈ લઈશ. પાછળથી જે કોઈ રેકોર્ડેડ વિડીયો જુએ એ પણ કોમેન્ટો જે કરશે એ પણ હું જોઈ લઈશ, અને એમાંથી કાંઈ પણ સારું નામ હશે તો અમે ટેલિગ્રામમાં નાખશું એટલે તમને ખબર પડી જ જશે, બરાબર ને? ચલો, તો ચાલુ કરશું આપણે બેચ ટૂંક સમયમાં. મોસ્ટ લાઇકલી ઓનલાઈન જ બેચ હશે અને ઓફલાઈન બેચ કરવાનો આપણો કોઈ ઈરાદો નથી, એની પાછળના કારણો છે. અને ઓનલાઈન બેચ જ ખાલી કરીએ છીએ આપણે, હાઇબ્રિડ બેચ પણ નહીં રાખીએ. એની પાછળનું કારણ પણ એવું છે કે પૂરેપૂરું ફોકસ કેમેરા ઉપર હોય, તમારી કોમેન્ટો ઉપર હોય, તો ઘરે તમે બેઠા હશો ને તમને હું પૂરતો ન્યાય આપી શકીશ. હાઇબ્રિડ બેચમાં કેવું થાય છે કે સામે જે છોકરા બેઠા હોય એને અને ઓનલાઈનમાં જે છોકરા બેઠા હોય બેયને બેલેન્સ કરવામાં ક્યાંક ને ક્યાંક ફેકલ્ટી પોતાનું બેલેન્સ ગુમાવી બેસતો હોય છે. આપણે એવું કરવાનું થતું નથી. કાં પ્યોર ઓફલાઈન નાખશું, કાં પ્યોર ઓનલાઈન નાખશું.
ઓછી સંખ્યા હોય ઓનલાઈનમાં ઓફલાઈનમાં તો એ વસ્તુ બરાબર છે કે હાઇબ્રિડ બેચ અમુક અંશે વાજબી છે, પણ જ્યારે આવી મોટી ભરતી હોય ને એવું હોય ત્યારે વસ્તુ વાજબી રહેતી નથી. તો મળીએ છીએ મિત્રો, જેવા RR આવશે એટલે તરત ને તરત પહોંચી જઈશ. મેથ્સ અને રિઝનિંગ માટે બુકિંગ કરી જ નાખો ભેંસકી પાઠશાલાનું. જય હિન્દ, જય માતાજી.